હું મારી એક કહાની તમને કહેવા જાઉં છું, જે મારી લાઈફમાં થયું હોય એ. આ દુનિયામાં આપણું કોઈ નથી, આપણા સ્વાર્થ પૂરતી આપણને રાખે છે, એમનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ને પછી તો આપણે રખડતા મૂકી દઈને, ઢોરને કેમ મૂકી દઈ, જાનવરને, એવી રીતના આપણને પણ લોકો મૂકી દે છે. પછી મારી માં મેલડી એક દી સપને આવીને મને કીધું કે દીકરી, ભલે તારો દુનિયા સાથ છોડી દે, ભલે તારા જોડે રહેનારા તારો સાથ છોડી દે, પણ જે દી હું તારું બાવડું ઝાલા ને એ દી તારું હાથ નહીં કોઈ દી છોડું હો. એવી મારી ભગવતી મારી માં મેલડી માએ મને વિશ્વાસ સાથ મને આપેલો છે. ત્યારે હું મેલડી માને માનું છું. માં મને ડગલે ને પગલે મારા હાકોટે આવી જાય એ મારી સંસારની દેવી છે. મને તો આખી દુનિયામાંથી દગો મળ્યો છે, પણ મારી માં મારી ભેગી ચાર પાંચ વર્ષથી છે, તોય છતાંય મને મારી મા તરફથી કોઈ પણ દગો નથી મળ્યો. એવી ભગવતી માં મેલડી, જેને શમશાનની દેવી કહેવાય, ભૂતરા બોલાવે, ઈ આખું શમશાન ડોલાવે, એ આપણી ભગવતી, એવી મારી માં મેલડી છે હો. બાકી મને તો એનો આશરો ને એની આસ, બાકી આ દુનિયા તો ખાલી સ્વાર્થની છે, સ્વાર્થની. તમે પણ મિત્રો તમારી કહાની કોમેન્ટમાં જણાવજો. મારા જેમ જો તમારી સાથે થયેલું હોય ને તો મને પણ જાણવા મળશે કે નહીં, આપણી એકની સાથે નહીં, દુનિયા સાથે. એ તો આપણા કર્મ ઉપર આધાર છે. આપણે જેવા કર્મ કરશું, આપણી ચિઠ્ઠી લખાણી હે ઉપરથી, એ જ એ જ ચિઠ્ઠી આ કપાળે હે, એ જ આપણું થવાનું. જે ભગવાને લખ્યું હોય એ જ, આપણા હાથમાં કંઈ નથી હોતું. પણ આપણા હાથમાં એક ભક્તિનું માર્ગ હોય છે. આપણા હાથમાં એક ભક્તિનો માર્ગ હોય છે, જેમાં બધી કોરથી દગો મળે છે ને ત્યારે જ આપણે ભગવાનને યાદ કરીએ છીએ. બાકી આપણે એમને એમ નથી યાદ કરતા. બરાબર છે ને? આમાં મારું કંઈ ખોટું હોય તો કહેજો મને. મારી સાથે જે જે લોકોએ કામ કર્યું છે, જે જે લોકોએ રહેલું છે, બધા મારા વીડિયો જોતા હશે તો એને એમ થતું હશે કે નહીં બેન છે. પણ આપણે કોઈની સાથે મેં નથી દગો કરેલો. આપણા જૂના જોડે રહેનારા પણ દગો કરી જાય તો શું કરવાનું? આ તો દુનિયા છે, ભગવાનનું આપેલું છે, જે થાય એ ભગવાન જ કરશે. આપણા હાથમાં કંઈ નથી. જો આપોઆપ ભગવતી દર્શન દઈ જાય. આપણે જ્યારે ભક્તિમાં પગલું ભરીએ ને, ભક્તિ તો થોડી ઘણી કરવી જ પડે, કારણ કે મને હવે એવું થઈ ગયું છે કે આપણે બસ ભક્તિ કરવાની, માને પોકાર કરવાનો.
હું તો ખાલી માં મેલડી માને એક જ હાકોટો કરું ને મારી માં તો શમશાનની દેવી મારી આગળ હાજરા હજુર હોય. તમે જે લોકો પણ મેલડી માને દિલથી માનતા હોય, મેલડી માના લાઈવ દર્શન પણ કરેલા હોય તો પણ મને કોમેન્ટમાં જણાવજો. મારી સાથે મારી માં મેલડી છે, બસ મને એટલો વિશ્વાસ છે. કારણ કે મારું હું જ્યારે બોલાવું તેથી મારી માં આવે આવે ને આવે. તમે પણ કોઈક દી ટ્રાય કરી લેજો. એક પેલા કુળની દેવી, એક આપણા પિતૃ, ને પછી જે કોઈ ભગવાનને માનતા એ ત્રણે ત્રણને આગળ વધારીને તમારું કામ કરો. પછી જો તમારું કોઈ કામ અટકે તો મને કહેજો કે નહીં બેન, અમારું કામ ન અટકે. પિતૃ મેન છે, આપણી કુળદેવી મેન છે, ને પછી જે ભગવાનને માનતા હોય એ બરાબર છે. એના સિવાય આપણું કોઈ મોટું નથી. આ ઉપરવાળા સિવાય આપણે થોડા અમુક લોકો તો બહુ મોટા માણસ થઈ ગયા, રૂપિયા ધન દોલત કંઈ કામની નથી, ખાલી હાથે આવ્યા છે, ખાલી હાથે જ જાશું. તોય છતાંય શાનો અભિમાન કરવું છે? આપણે તો શમશાને જઈ લાકડા મૂકી બળી અને રાખ આપણી ઉડી જાય તો અભિમાન શાનો કરો છો? ખાલી મુઠ્ઠીએ આવ્યા તા, ખાલી મુઠ્ઠીએ જ જવાના છે. કોઈ કશું લઈને ગયા નથી અને આપણે પણ કંઈ લઈને જવાનું નથી, બરાબર? આપણે અભિમાન નહીં કરવાનું. અભિમાન વસ્તુ બહુ ખરાબ છે. અભિમાન કોણ કરે? જેને બહુ અભિમાન હોય ને એ અભિમાન કરે. મોટા ઘરના હોય, મોટા માણસ હોય ને એ અભિમાન કરે. નહીં, આપણે છે બધાને સલામ કરવાનું. આપણી મેરે પૈસા આવી ગયા, ગાડી, દોલત, ઘર, બંગલા, એવું નહીં કે આપણે બહુ હોશિયારી કરવા માંડવાની. આપણી મેરે હોય એટલું ચલાવવાનું. પહેલાં તો માણસો મેરે લાખ રૂપિયા આવે એટલે ગાડી લે, બીજો લાખ રૂપિયા આવે એટલે મોબાઈલ લે કે ચાલો ને આઈફોન લઈએ. આ કહાની હું કરું છું. પણ આપણે ગાડી અને રૂપિયાને શું કરવા છે? મોબાઈલ, ગાડી, બધું દાગીનો, સોનું બધું ચાલી જશે, પણ આપણી પાસે એક ઘર, આ છાંયો હશે ને છાંયો, ત્યાં સુધી તો આપણે ગમે એમ કરીને રહીશું. ખાવાનું હશે નહીં તો એમાં શું શું આરામથી સૂઈ તો શકશું. આપણે મોબાઈલમાં તો કંઈ નથી થઈ જવાનું, ગાડીમાં તો કંઈ નથી થઈ જવાનું. આપણે ગમે ગમે ત્યાંથી આવીને આપણું ઘર તો ગોતીએ ને આપણે. એટલે પહેલાં જ્યારે કમાણી કરો ને ત્યારે ઘર ગોતજો, પછી ગાડી અને મોબાઈલ ગોતજો. જો મારી વાત ખોટી હોય તોય કોમેન્ટમાં કહેજો કે નહીં બેન, તમે ખોટું બોલો છો. ગાડી પહેલાં નહીં ગોતતા, પહેલાં છત ગોતજો કે જેની આપણે ગમે ત્યાંથી આવી અને આરામ કરી શકીએ. છત હશે ને તો બધું છે, જોઈ લેજો. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આવા જો મારી કહાની સારી લાગે તો ફોલો કરતા જજો અને લાઈક કરતા જજો. જય માતાજી, જય મેલડીમાં.